વેપારીને મદદના બહાને યુવતીએ ફસાવ્યો હતો. યુવતીએ તેમના સાગરીતો સાથે મળી વેપારીનું અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ માર માર્યો હતો. જે મામલે પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. પોલીસે આસિક ઉર્ફે દાળિયો દેસાઈ અને અલ્પેશ ડાભી નામના આરોપીની ધરપકડ કરી. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપી વેપારીને માર મારી અને લૂંટ ચલાવી હતી. પીડિત પાસેથી બાર હજાર રોકડ, છસો દિરહામ અને પચીસ હજારની કિંમતની ઘડિયાળની લૂંટ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન સરખેજના અબુ નામના યુવકે ટિપ્સ આપી કે ફરિયાદી પાસે ઘણા રૂપિયા છે, હની ટ્રેપમાં ફસાવશું તો એક કરોડથી વધુ રૂપિયા મળશે, જેને લઈ યુવતીએ ખોટું નામ ધારણ કરી અને મિત્રતા કેળવી ગુનો આચર્યો.
નગરની ક્રાઇમ બ્રાન્ચ તરીકે ઓળખ આપી અને આરોપીઓએ જે ખંડણી અને માર માર્યાનો બનાવ બન્યો છે એમાં આરોપીઓની અટક કરવામાં આવેલી છે. આમાં અમદાવાદ ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપવામાં આવેલી હતી અને હની ટ્રેપનું કાવતરું રચી અને જે ફરિયાદી છે એનું અપહરણ કરવામાં આવેલું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલામાં મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે.